Hi guys, કેમ છો મિત્રો? આજે અમે આવી ગયા છે વિરમગામના મેળામાં સિદ્ધનાથ મહાદેવના મંદિરે. તો તમે જોઈ શકો છો, આ આપણા લાઈવ મેળો છે અને આપણી સાથે ઘણા બધા દર્શકો જોડાઈ ગયા છે.
હું આવી ગયો.
હા, અમારા મિત્ર પણ આવી ગયા છે.
લોક છે.
હા, વ્લોગ વ્લોગ જ બનાવવાનો છે.
આઈડી નું નામ
આઈડીનું નામ છે આપણા Raja Meldi official Kolad આવશે, બરોબર?
એવું પિન આવશે.
Raja Meldi official Kolad search મારો, આપણે આવી જશે. આપણું આઈડી નામ એર્યું છે, બરોબર? આપણે એક મિત્ર મળી ગયા, બરોબર? તો આપણે એમના અને એમાં એવું હોય કે વ્લોગ પણ આવશે અને કોઈ સોંગ બોંગ બધું જ આપણે અંદર નાખીએ છીએ, બધા જ પ્રકારના.
સારું સારું હોય બનાવ. બે મિનિટ બંધ કરી દો.
આમાં આમાં સર્ચ મારી દો, સર્ચ મારી દો ને આપણી ચેનલનું નામ. તો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે કેવો સરસ મસ્ત મજાનો માહોલ છે વિરમગામનો. Thank you મિત્ર. જો આ એક સરસ મજાનો મેળાનો માહોલ છે, તમે જોઈ શકો છો. સરસ મજાનો મેળો છે, પાછળ એ સારા સારા ચકદો છે, એ રાઈસો છે. તમે પણ તમારા બાળકો સાથે આવો. આઠમના મેળાનું બહુ મોટું મહત્વ હોય છે આપણા વિરમગામના મેળામાં.
મેળાનું મોજ માણો.
મોળાની મોજ માણો અને આપણા આવા આવા અમુક વિડીયો બનાવતા રહીશું, સારા સારા એવા વિડીયો બનાવતા. અમારા વિડીયોમાં લાઈક, શેર, કોમેન્ટ કરજો. તો આગળ બીજું આપ તમને બતાવવાનું છે, વિડીયોમાં બન્યા રહેજો. તમે જોઈ શકો છો કેવો માહોલ છે મેળાનો.
इनाम खाली जाएगा, पैसे वापिस। इनाम नहीं निकलेगा, पैसे वापिस।
આપણે
बीस रुपया एक टिकट का, बीस रुपया।
સમથિંગ સાડા અગિયાર વાગ્યા તો પણ તો તમે કેટલી બધી પબ્લિક તમે જોઈ શકો છો.
छोटी बड़ी कोई भी एक वस्तु लगने की गारंटी, बड़ी लगेगी आपका नसीब।
એકદમ ફૂલ એન્જોય કરે વસ્તીના, એકદમ બહુ જ પબ્લિક છે, ફૂલ મેળો.
बीस रुपए का एक टिकट, बीस रुपया एक टिकट का, बीस रुपया। खाली जाएगा, पैसे वापिस। इनाम नहीं निकलेगा, पैसे वापिस। बीस रुपए, बीस रुपए, बीस रुपए। इनाम खोलो, इनाम खोलो, इनाम खोलो, टिकट खोलो, पर्ची खोलो, बीस रुपया।
તો તમે જોઈ શકો આપણા અલગ અલગ રાઈસ છે ફરવાનું.
चलो भाई चलो, खोलो इनाम खोलो, टिकट खोलो, पर्ची खोलो, बीस रुपया, बीस रुपया।
આ નાના નાના બાળકોની રાઈસ તમે આપણે જોઈ શકો છો.
इनाम खाली जाएगा, पैसे वापिस। इनाम नहीं निकलेगा, पैसे वापिस। बीस रुपए एक टिकट का, बीस रुपया।
આ મોટી રાઈસ આપણે બતાવી દઈએ તમને, જોઈ લો
छोटी बड़ी कोई भी एक वस्तु लगने की गारंटी, बड़ी लगेगी आपका नसीब। बीस रुपए का एक टिकट, बीस रुपया एक टिकट का, बीस रुपया। खाली जाएगा, पैसे वापिस। इनाम नहीं निकलेगा, पैसे वापिस। बीस रुपए, बीस रुपए, बीस रुपए।
મિત્રો. સરસ મજાનો એવો મેળાનો માહોલ છે, તમે જોઈ શકો છો વિરમગામની અંદર.
इनाम खोलो, इनाम खोलो, इनाम खोलो, टिकट खोलो, पर्ची खोलो, बीस रुपया।
હું તો બીજી વખત આવ્યો, તમે ના આવ્યો તો એક વખત જરૂર આવજો અને આ મેળાનો આનંદ લેજો.
खोलो, बीस रुपया, बीस रुपया।
અને કાલે હા ને તું કાલે હજુ કદાચ હા અગિયાર સુધી આપણા મેળાનું જે છે ચાલુ રહેશે. જો તમે ચૂકી જાઓ હોય તો આવજો અને મેળાનો આનંદ જરૂર લેજો.
તો મિત્રો, આપણા આનંદ મેળાની તમને રાઈસો બતાવી દઈએ. સરસ મજાની મોટી ચકદોર છે, તમે જોઈ શકો છો. અને આપણા નાના બાળકો માટેનું છે, પેલું આપણા અલગ અલગ તમે જોઈ શકો છો. આપણે આગળ જશું અને જોતા જશું, મેળાનો આનંદ માણશું, તમને પણ આનંદ મળવશું. તમે જોઈ લો, સરસ મજાનો એવો મેળાનો માહોલ. તો મિત્રો, સ્વાગત છે તમારું અમારા વિડીયોમાં એકવાર ફરીથી. આપણા વિરમગામમાં ત્રણ મેળા હતા, એમાં બે આપણે જોઈ ચૂક્યા છીએ અને ત્રીજા મેળામાં આપણે પ્રવેશ કરી લીધો છે. અને એમાંથી હોય એવું કે બે મેળા બહુ ફરે ને તો ત્રીજો રહી ગયો, બરોબર?
જબરી કરી છે યાર.
હા, એટલે આ તમને જેવું તેવું અમારા બ્લોગમાં બતાવી દઈએ છીએ, જેવું આવે એવું તમે જોઈ લેજો. કોમેડી જો જેવી તેવી કરીને સારી લાગે તો લાઈક, શેર ને કોમેન્ટ કરજો, કરજો પણ લાઈક, શેર ને કોમેન્ટ કરજો. જો જેવું તેવું આપણે ચકદોર ચાલુ હો, હવરા હવરા બાપડું ફરે જાય. અને આ થોડીક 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 પબ્લિક દેખાય. કેવી દેખાય?
થોડી થોડી.
થોડીક થોડીક વાસી વાસી દેખાય. સમજો, એ તમને થોડુંક ઝૂમ કરીને બતાવી દઉં. હા, તો તમે જોઈ શકો છો, આ મેળો વાસી થઈ ગયો, પતી ગયો એવું કહેવું તો કહેવાય. કૃષ્ણ ભગવાનનો જન્મ થઈ ગયો, બાર વાગ્યા લગભગ બાર વાગ્યા ઉપર થઈ ગયા. એટલે મેળો પતી ગયો. આ એક ચકદર ફરી જાય હવરા હવરા, એ બાપુ શાંતિ ફરે જાય. અને આ વાસી મેળો તમને બતાવીએ. મેળો કેવો લાગે હો, લાઈક, શેર, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરાબર?